અમારી બારેજાની ખૂંખાર મેલડીની જ્યારે વાત થતી હોય, એવી ખૂંખાર મેલડી છે, બોલાવો તો આવીએ જાય ને મોકલો તો તરત પહોંચીએ જાય. આ ઈ ખૂંખાર મેલડી છે. એટલા માટે ખાસ મારી ખૂંખાર મેલડી માટે ગવાતું હોય તારે. આ જીવ તલવલ થાય જો હુધી તન ના બાળું, જગત પાળવામાંથી રહી મેલડી આભલે અડાળું.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને કાજલ મહેરિયા જોરદાર ખુખાર મેલડીનું ગીત ગાયું છે મિત્રો. તો તમને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. કાજલ મહેરિયા કેવું ખુખાર મેલડી માટે ગીત ગાયું છે મિત્રો, એ તમને આખો એન્ડ સુધી બતાવવાનું છે મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો કાજલ મહેરિયાએ કેવું ગાયું છે ખુખાર મેલડી પર ગીત મિત્રો, એ તમને બતાવું છું મિત્રો. અને હું તો ખુખાર મેલડીને બહુ માનું છું એટલે હું વિડીયો બનાવું છું મિત્રો. તો તમે કોણ કોણ ખુખાર મેલડીને માનો છો એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણા કયા કયા ગામથી વિડીયો તમે જુઓ છો અને એ બી કોમેન્ટ કરો મિત્રો, કેમ કે દરેક કલાકારને આપણે જેનાથી મોટાને સપોર્ટ કરીએ છીએ આપણી ચેનલમાં મિત્રો. તો દરેકના વિડીયો બનાવવા તો કહી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો, આપણે બનાવી દઈશું મિત્રો. તો વધુમાં વધુ સપોર્ટ કરજો કાજલ મહેરિયાને મિત્રો. અને કાજલ મહેરિયા એક એવું સોંગ ગાયું છે એ તમને બતાવું છું મિત્રો. તો ચલો, વધારે વાર નથી કરતો મિત્રો, પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સારી કોમેન્ટ કરી દેજો મિત્રો, કયા કયા ગામથી જોવો છો મિત્રો. તો જુઓ ખુખાર મેલડીનું કેવું કાજલ મહેરિયા સોંગ ગાયું છે એ જુઓ. ચલો ભાઈ, ઠીક છે, વંદે માતરમ. જોજો વિડીયો અને કેવું ગમે કોમેન્ટ કરો.
અમારી બારેજાની ખૂંખાર મેલડીની જ્યારે વાત થતી હોય, એવી ખૂંખાર મેલડી છે, બોલાવો તો આવીએ જાય ને મોકલો તો તરત પહોંચીએ જાય. આ ઈ ખૂંખાર મેલડી છે. એટલા માટે ખાસ મારી ખૂંખાર મેલડી માટે ગવાતું હોય તારે. આ જીવ તલવલ થાય જો હુધી તન ના બાળું, જગત પાળવામાંથી રહી મેલડી આભલે અડાળું. જીવ તલવલ થાય જો હુધી તન ના બાળું, જગત પાળવામાંથી રહી ખૂંખાર મેલડી આભલે અડાળું. હે મારું તપતું ધર્મ અભિમાનના પોખો ના આવા દે, યુગો યુગના ચોપડા મેલડી હથેળી રાખે. મારી નાભીને તારો નેડો વળી વળી ખૂંખાર મેલડી હોમું તાકે. મારી નાભીને તારો નેડો વળી વળી મેલડી હોમું તાકે.